નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પચીસ નવ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો પચાસથી પાંત્રીસો પંચાણું રૂપિયા. શેકિંગ દાણા બારસો વીસથી તેરસો ચોપન રૂપિયા. રાયડો અગિયારસો ચાલીસથી બારસો પંચોતેર રૂપિયા. એરંડા બારસો છત્રીસથી બારસો સત્યોતેર રૂપિયા. ચણા નવસો એકતાલીસથી અગિયારસો અગિયાર રૂપિયા. રજકા બીજ છ હજાર પાંચસોથી આઠ હજાર ચારસો પચાસ રૂપિયા. મેથી સાતસો પચાસથી અગિયારસો વીસ રૂપિયા. અડદ અગિયારસો નેવુંથી પંદરસો દસ રૂપિયા. મગ અગિયારસોથી અઢારસો પચાસ રૂપિયા. ઈસબગુલ સાતસોથી ચૌદસો પચાસ રૂપિયા. તુવેર નવસો પચાસથી બારસો એકાણું રૂપિયા. ધાણા તેરસો પચાસથી પંદરસો પંદર રૂપિયા. અજમો અગિયારસોથી પંદરસો નેવું રૂપિયા. સોયાબીન સાતસો એકવીસથી આઠસો વીસ રૂપિયા. જુવાર છસો પચાસથી સાતસો ચોત્રીસ રૂપિયા. લસણ ચારસો પચાસથી આઠસો પચાસ રૂપિયા. વરિયાળી બારસો એકથી પંદરસો પચાસ રૂપિયા. તલ કાળા ત્રણ હજાર પચાસથી ઓગણચાલીસો સિત્તેર રૂપિયા. તલ સફેદ પંદરસો ત્રીસથી ઓગણીસો નેવ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી છસો તેત્રીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો બાવીસથી પાંચસો ઓગણપચાસ રૂપિયા. મગફળી ઝીણી સાતસો એંશીથી બારસો પંચોતેર રૂપિયા. મગફળી નવસો પચાસથી એક હજાર એંસી રૂપિયા. કપાસ બારસોથી પંદરસો સુડતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.